પ્રજાસત્તાક દિવસની પૂર્વ સંધ્યાએ પદ્મ પુરસ્કારોની જાહેરાત કરવામાં આવી છે. સાત હસ્તીઓને પદ્મભૂષણ, પદ્મ વિભૂષણ અને એકસો તેર હસ્તીઓને પદ્મશ્રી અને ઓગણીસ હસ્તીઓને પદ્મભૂષણની જાહેરાત કરાઈ છે, જેમાં ગુજરાત માટે ગૌરવની ક્ષણ છે. ગુજરાતની આઠ પ્રતિભાઓને તેમના વિવિધ ક્ષેત્રમાં ઉત્કૃષ્ટ યોગદાન બદલ પદ્મ પુરસ્કાર અપાશે. કુમુદિની લાખિયા કલા ક્ષેત્રે તેમના અમૂલ્ય યોગદાન માટે પદ્મવિભૂષણથી સન્માનિત થયા, તો પંકજભાઈ પટેલને વેપાર અને ઉદ્યોગ ક્ષેત્રે તેમના મહત્વપૂર્ણ યોગદાન માટે પદ્મભૂષણ એનાયત કરાયો. ચંદ્રકાંત શેઠને સાહિત્ય ક્ષેત્રે મરણોપરાંત પદ્મશ્રી એનાયત કરાયો, તો સ્થાપત્ય ક્ષેત્રે ચંદ્રકાંત સોમપુરાને પદ્મશ્રી, આર્ટ ક્ષેત્રે લાલજી પરમારને પદ્મશ્રી, આર્ટ ક્ષેત્રે રતનકુમાર પરિમુને પદ્મશ્રી, સામાજિક કાર્યકર સુરેશ સોનીને પદ્મશ્રી, સાહિત્ય અને શિક્ષણ ક્ષેત્રે તુષાર શુક્લને પદ્મશ્રીથી સન્માનિત કરવામાં આવ્યા છે.
પદ્મશ્રી એવોર્ડ મળવાથી મને ખૂબ જ આનંદ છે. અમારા કુટુંબો, મારા સમાજના માણસો ખૂબ જ આનંદ અનુભવી રહ્યા છીએ અમે. અને આ આ કલાને વધુ પ્રોત્સાહન મળે એવી હું પ્રયાસ કરીશ. અને સરકારશ્રી તરફથી જે મને નવાજવામાં આવ્યો છે, જે મને પદ્મશ્રી આપવામાં આવ્યો છે, એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ભારત સરકારે જે મારા પપ્પાને પદ્મશ્રી એનાયત જાહેર કર્યો છે તે માટે હું ભારત સરકારનો આભારી છું. અને આ અમારી કલા સાતસો વર્ષ જૂની કલા છે. એક સમયે જે આ અમારી કલા રહી એ લુપ્ત થઈ ગઈ હતી અને ધીરે ધીરે અમે, મારા પપ્પાએ અને અમે બધાએ ધીરે ધીરે એને આગળ લાવીને લાવવાનો પ્રયત્ન કર્યો છે. તે બદલ ભારત સરકાર અમને આ પદ્મશ્રી એનાયત કરે છે.